છે. પહેલ ફાઉન્ડેશન ત્રણ સેવા કરે. એક આ સેવા કરી છે, એક સાયકલોની સેવા કરી. સાયકલો તમે અમને જૂની આપો, એને રિપેર કરી અને જેને જરૂરિયાત છે એને અમે આપીએ છીએ સાયકલ, ફ્રીમાં જ આપીએ. એક પાઠ્યપુસ્તક કોઈ છોકરા બધા ભણતા હોય ને, એ પાઠ્યપુસ્તક અમને આપજો. તમે ભંગારમાં ના આપતા, પસ્તીમાં ના આપતા, એ અમને આપજો પાઠ્યપુસ્તક. એટલે અમે શું રિપેર કરી જેને જોઈએ ત્યાંથી અમે પહોંચાડી દઈશું એને પાઠ્યપુસ્તકને. નોટો હોય, ડ્રોઈંગ હોય, કોઈ એવો સારા ડ્રોઈંગ હોય, એ વસ્તુ અમને આપો એટલે કોઈ છોકરાને ગરીબ સ્કૂલો હોય એમાં અમે પહોંચાડીએ છીએ અમે. હવે કપડાં હોય તો ભોજલધામમાં અમે કપડાં ભેગા કરીએ છીએ બધા. તો કપડાં ભેગા કરી સારા સારા, એક બાજુ ખરાબ કાઢી નાખી, ફાટેલા સારા છે જ્યાંથી પહોંચે ત્યાં પહોંચાડી દઈએ છીએ કપડાં અમે. તો એ કપડાં, પાઠ્યપુસ્તક અને આનું મેમોગ્રાફી ખાસ અભિયાન અમે ચલાવી છે અત્યારે કેન્સરનું, બરાબર. આ આમાં નંબર પહેલ ફાઉન્ડેશન છે ને, એટલે કોઈ પણ જરૂર બહેનોને કોઈ કોન્ટેક્ટ કરજો ખાલી.
તમારે છે ને જે સોસાયટીના તમારા બહેનો રહેતી હોય બીજી સોસાયટીમાં, એને જાણ કરવાની કે ભાઈ તમારી સોસાયટીમાં પચીસ નામ તૈયાર કરો તો આવી રીતે અમે તમારે ત્યાં બસ મોકલી દઈશું ગાડી.
હા, એટલે સાયકલ માટે ખાસ, પાઠ્યપુસ્તક માટે ખાસ. ગાડી આવી છે ત્યાં સોનલબેને આ મહેનત કરી એટલે ગાડી નકા છ મહિનાથી અમારે આવું હતું આ રોડ ઉપર, પણ ગાડી ક્યાં ઊભી રાખવી?
અને સાયકલોનું બી કહેવાનું.
ત્યાં એમ કાલ પરમિશન લઈ ગયો કાલથી અહીંયા. કાલે સામે પરમિશન લઈ ગયો, અહીંયા પરમિશન લીધી, તો બે જણ આ પાડી તો લાઇટનું ત્યાં સેટ ન થયું, એસી સેટ થયું કાલે.